સરકારી અને સરકારી નોકરી મળી જાય પછી આપણને શાંતિ હમણાં હસમુખભાઈ પટેલ નું નામ બોલાય એટલે બધાને કેવી દાળીઓ પડે એ તાળિયો તમે બધા પાડો છો એ કેમ પાડો છો કે ભાઈ એમની પદ્ધતિ એકદમ નિયમ અનુસાર અને ટાઈમ સર પૂરું કરી દે બરોબર ને અને કોઈ ગડબડી ગડબડી ચાલે નહીં એમનું નામ પડે એટલે ગડબડી એની મેં દૂર થઈ જાય આપણે બી આપણને બધાયને તાલી પડે એવું કામ હવે આપણે કરવાનું છે મુદ્દો એટલા માટે છે આપણા માટે કે હવે આપણે પણ નોકરીમાં જોડાયા સરકારી નોકરીમાં જોડાયા છીએ લોકોની ખૂબ સેવાનો તમને મોકો મળવાનો છે તમે જે ડિપાર્ટમેન્ટમાં હોવ જ્યાં કામ તમને મળ્યું હોય લોકોને એમ થવું જોઈએ કે ભઈ ના એમની જોડે જઈએ એટલે કામ આપણું પૂર્ણ થઈ જાય અને દરેક વસ્તુમાં કામ થઈ જવું જરૂરી નથી પણ સામેનો વ્યક્તિ કામ લઈને છે તમારે પણ તમે રોજ કાલે જોવું છો ને પરમ તાળે જોવું છો ને ચાલ્યા કરે એક તો સરકારી ઇમેજ આપણે બધા ભેગા થઈને બદલવાની છે બદલવાની છે ને આમ જોરથી બોલો આમ ધીમે ધીમે ના બોલો વડાપ્રધાન શ્રી જે પ્રમાણે દેશરવરવ બધા એમાં આપણો પણ સહયોગ થવો જોઈએ એટલું તો થવું જોઈએ ને આપણો સહયોગ કેવી રીતે કરી શકાય એ આપણે બધા વિચારી કામ કરવાનું છે

તો આપણને આપણો તો વિચાર આવવો જ જોઈએ સામે વાળો વ્યક્તિ આવ્યો છે કે એનું કામ કેટલું ઝડપથી થાય એને દસ રૂપિયાનું ભાડું મોંઘું પડતું હશે કે નહીં પડતું હોય તમને ક્યાં ખબર છે એ બાજુ વાળા પડોશી દસ રૂપિયા લઈને અહીંયા તમારી ઓફિસ સુધી ના આવ્યો છે એ તમને ક્યાં ખબર છે પણ તમે તમારી જિંદગી જે રીતે જીવ્યા છો કે ભાઈ નાની ઘરમાં મુશ્કેલીઓ વાળા ઘરમાંથી તમે આગળ આવ્યા છો એ બધી જ

આપણા બધાના તો તમારી અમારા બધા ને એવું જોઈએ અમુક અમુક વસ્તુ કે એવું નથી કે અહિયાં થી બોલીએ એટલે બદલી જાય કે આમ કામ કોઈ સારું લઈને જતો હોય ને

દરેક જણના મગજમાં એમ હતું કે ભાઈ આ ઇન્ડિયામાં કઈ સુધારો નહીં થાય કઈ નહીં થાય ઇન્ડિયાનું નહીં થાય આ એ જ ભારત ભારત એમ થઈ ગયું કે વિકસિત બનીને રહેશે અને નવા દુનિયામાં કોઈ પણ પ્રોબ્લેમ નવા આવશે તો એના સોલ્યુશન માટે પણ દરેક જેમની નીટ આપણા વડાપ્રધાન શ્રી ઉપર છે જીવતા માણસનું હાર્ટ થઈ ગયું છે તમારા ફોન બાજુ પર મૂકીને આવવાનું કીધું હોય તો કેટલું બળબડબડ કરતો અંદર આવે કે અડધા કલાક પર જાણે આપણું હાર્ટ બહાર રહી ગયું એવું છે ને હવે એ બનાવવા માટે આખી ઇન્ડસ્ટ્રીઝ બનાવવાની ઇન્ડસ્ટ્રીઝ જે છે એને ભારતમાં લાવવા માટે અત્યાર સુધીના બધા વડાપ્રધાનો પ્રયત્ન કર્યો છે પણ સફળતા કોને મળી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ આજે આપણા ત્યાં ગાડી ટાટા બંને અહીંયા એટલે એક તાકાત થી આપણે આગળ વધવું પડે અને તમે કયું કામ કરો છો કયું નથી કરતા એમાં પડવાની શું જરૂર છે બધા એ ખરખું જ કામ કરશે એવું તો બનવાનું નથી ક્યારે કે નાનું કામ મોટું કામ કે મારું તો હવે યાર હું કલાટી છું હવે મારું કેટલું આવે એ તારું બહુ આવે તારી તો અમે સાંભળીએ છે કે તાકાત કલાટી છે તલાટી તો હોશિયાર માં હોશિયાર તલાટી એટલે લાભ ક્યાં મળે હું તો તલાટી ઉત્સાહથી આજે આપ સૌને સરકારી નોકરી પ્રમાણપત્રો આપ્યા છે એ જ જ્યાં સુધી આપણે નોકરી કરીએ જે ડિપાર્ટમેન્ટમાં કરીએ જ્યાં કરીએ ત્યાં આપણી પ્રેઝન્સ લોકોને પોઝિટિવ એ તો ઘણી વખત એમ કે પ્રેઝન્સ તો મારી વળતાય જ છે જ્યાં જવું ત્યાં મારું પોઝિટિવ લોકોને વળતાય આપણી પ્રેઝન્સ આપણે ખૂબ સારું કામ કરી અને જે વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે ભાઈ આ અમૃતકાળમાં આપણે વિચિત ભારત બનાવું છું ને એની લીડ ગુજરાત લઈ આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના ભારત માતા કી જય વંદે મા જય જય